અંકલેશ્વર જીઆઈડીસી શહેર વિસ્તાર તેમજ ખેડૂતોને સિંચાઈ માટે પાણી પુરવઠો પહોંચાડતી ઉકાઈ નહેર વિભાગ દ્વારા ડિસેમ્બર માસથી પાંત્રીસ દિવસ માટે મેન્ટેનન્સની કામગીરીના પગલે પાણી કાપનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ જળસંકટ સામે પહોંચી વળવા માટે નગરપાલિકા દ્વારા સુચારુ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. પાણીનો પુરવઠો પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠાની નહેર વિભાગ દ્વારા છવ્વીસ ડિસેમ્બરથી પાંત્રીસ દિવસ માટે પાણી સપ્લાય પર કાપ મૂકવામાં આવનાર છે. નહેર વિભાગ દ્વારા આ સમય દરમિયાન કેનાલમાં મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવશે. જો કે આ પાણી કાપથી એક તરફ જળસંકટના એંધાણ વર્તાઈ રહ્યા છે, તો બીજી તરફ નગરપાલિકા દ્વારા પાણી પુરવઠાને પહોંચી વળવા માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. અંકલેશ્વર શહેર વિસ્તારને નગરપાલિકા દ્વારા તળાવમાંથી પાણી પુરવઠો ઘર ઘર સુધી પહોંચાડવામાં આવે છે, ત્યારે આ તળાવમાં પિસ્તાળીસ દિવસ સુધી શહેર વિસ્તારને પાણીનો પુરવઠો રાબેતા મુજબ મળી રહે તે પ્રકારની સ્ટોરેજ વ્યવસ્થા છે, જેના કારણે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આપવામાં આવતા પાણીના પુરવઠા પર પાણી કાપની કોઈ અછત નહીં સર્જાય તેમ નગરપાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ ઉપરાંત જો પાણીની અછતના સંજોગો વર્તાય તો નગરપાલિકા દ્વારા તેના પાણીના બોરથી પાણીનો પુરવઠો નગરજનોને મળી રહે તે માટે પણ પાલિકા તંત્ર સજ્જ હોવાનું જાણવા મળ્યું છે.
અ, કમોસમી વરસાદ પડવાને કારણે અ, અ, ખેડૂતોને ઉનાળુ ડાંગર અને ચોમાસુ ડાંગર એમ બે પાકનો અ, પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું હતું. ત્યારે હાલના આપણા મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબને ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવતા જ મંત્રી સાહેબે અ, મુખ્યમંત્રીશ્રીને, નાયબ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરતા Gujarat સરકાર દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એ હવે નહેર પાંત્રીસ દિવસ બંધ રહેવામાં બંધ પાંત્રીસ જ દિવસ નહેર બંધ કરવામાં આવશે. આના કારણે અંકલેશ્વર નગરપાલિકાની પાણીનો જે તળાવ છે એની કેપેસિટી પિસ્તાલીસ દિવસની છે, એટલે અંકલેશ્વરના કોઈ પણ વિસ્તારમાં પાણીની કોઈ તકલીફ પડવાની નથી. અને કદાચ કંઈક સંજોગો વસાત પાણીની જરૂર પડે તો અંકલેશ્વર અ, હદ વિસ્તારમાં અમારા બોર્ડ પણ અ, ઉપલબ્ધ છે. એટલે હું આપના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને અ, ખાસ કહેવા માગું છું કે હવે આપણે પાણીની અંકલેશ્વર નગરપાલિકાના કોઈ પણ વિસ્તારમાં તકલીફ પડવાની નથી.